આજે તમને બતાવવા જઈ રહ્યો છું number of the number one. આ જે વર્લ્ડની ફેમસ ગાડી હોય, number of the number one કહેવામાં આવે ને, કિંગ નંબર વન. આજે હું તમને બતાવવાનો છું ક્રેટા ગાડીઓ. આજના વિડીયોમાં હું તમને સારી સારી ક્રેટા બતાવવાનો છું, જે સારા ભાવે, ઊંચા મોડલની, ઊંચી ગાડીઓ અને ઊંચી પ્રાઇઝવાળી અને નીચી પણ પ્રાઇઝવાળી, જેને લેવી હોય એ આ વિડીયો આ એન્ડ સુધી જોઈ શકો છો. જે જે પસંદ આવે ને, કોઈ પણ ગાડી પસંદ આવે, કોઈ પણ સારી લાગે તમને ક્રેટા, કોન્ટેક્ટ કરો મને, સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મોકલો. ખરીદવી હોય એવા વ્યક્તિને કહું છું, અને વાત કરો મારા જોડે, જેને પસંદ આવી હોય એને. તો ચાલો ફટાફટ વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજના વિડીયોમાં તમને મજા પડવાની છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું, સારી કન્ડિશનવાળી ગાડીઓથી શરૂઆત કરી દઈએ આપણે, જે તમને પસંદ હોય એવી ગાડીઓ બતાવી દઉં. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, આ 7.50માં વેચવાની છે. 2015 મોડલ, 85,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. આ 7.50માં, એટલે કે 7,50,000માં. 2015 મોડલને આઠમો મહિનો છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે. આમાં કલર છે વ્હાઇટ અને પેટ્રોલની ગાડી છે. આ ગાડી જોઈને ખબર પડી જાય છે કે મસ્ત મસ્ત છે. અને હા, અમદાવાદમાં છે. આ અમદાવાદમાં તમે રહેતા હોય તો તમારા માટે આ મસ્ત રહેશે. જોઈ શકો છો, હુન્ડાઈ ક્રેટાની છે, મસ્ત કન્ડિશન, સાત સીટના કવર, એન્જિન બધું full powerful AC, powerful steering, engine બધી રીતે કમ્પ્લીટ છે. તમારે લેવી હોય તો લેવા માટે જલ્દીથી કોન્ટેક્ટ કરજો, વાત કરજો અને આવી ગાડી નથી મળવાની બીજે ક્યાંય. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. હવે આ ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે 7.25. 2015 મોડલ, ફર્સ્ટ ઓનર, ડીઝલ છે આ, ફૂલ ઇન્સ્યોરન્સ, 80,000 કિલોમીટર ફરી ચૂકેલી છે અને આ અમદાવાદની છે યાર. અમદાવાદ તો તમે જોયું જ છે ને, અમદાવાદ તો આપણું ગુજરાતનું નંબર વન શહેર અમદાવાદ કહેવાય, ખબર છે ને? ત્યાં મળી રહે છે આ તમને. 1.6 છે આનું એક્સ, પણ આ ગાડી જોઈને ખબર પડી જાય કે ગાડી કન્ડિશનવાળી અને સારી લાગે છે. તો જોઈએ ને તો મને કોન્ટેક્ટ કરી શકો છો તમે. અને આવી ગાડી નથી મળે, ક્યાંય નથી મળે. સીટના કવર, એન્જિન, ટાયરો ચાર બરોબર અને ગાડી ટીપ ટોપ નવી, બ્રેન્ડ ન્યૂ કહેવાય ને એવી જ છે. તો તમારે લેવી હોય ને તો જલ્દીથી કહી શકો છો. ચાલો હવે આ ગાડી તો પસંદ આવી જ હોય ને તો વોટ્સઅપમાં મેસેજ કરી જ નાખજો મને. હવે તમને બતાવવા જઈ રહ્યો છું મસ્ત ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે મારે. આ ગાડીનો ભાવ તાલ બધું બતાવવાનો છું તમને. આ ગાડીનો ભાવ રાખેલો છે 7,99,000 રૂપિયા. આ ગાડીની પ્રાઇસ રાખેલી છે 7,99,000 રૂપિયા. અને હા, 68,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે, 2017 મોડલ છે અને સેકન્ડ ઓનર છે. અને હા, હુન્ડાઈ ક્રેટા છે, 1.
4S plus, સમજ્યા ને? અને ડીઝલની છે અને આ ગાડી અમદાવાદમાં જોવા મળશે. સીટના કવર, એન્જિન બધી રીતે કમ્પ્લીટ છે. ગાડી ગુડ કન્ડિશન છે. જો તમારે આ લેવી હોય તો લેવા માટે જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરજો. વેચાઈ જશે એના પહેલાં વાત કરજો તમે મને. અને હા, લઈ લેજો જ, મસ્ત ગાડી છે એટલા માટે કહું છું. છેલ્લી ગાડી બતાવું છું અને મસ્ત છે એ છેલ્લી ગાડી. એ છેલ્લી ગાડી તો તમને પસંદ આવે છે. હવે તમારા માટે લાવ્યો છું 2020 મોડલ. આ મોડલ જોઈ શકો છો. આનો ભાવ રાખેલો છે 8 લાખ રૂપિયા. ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ છે, 47,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, પેટ્રોલની છે. આ ગાડી જેને જોતી હોય, આ ગાડી જેને ખરીદવી હોય ને એના માટે 2020 મોડલની છે અને આઠમાં વેચવાની છે. આઠમાં વેચવાની છે. આઠમાં કેટલામાં? આઠમાં. કલર તો તમે જોઈ શકો છો, બ્લેક કલર એટલે કે મસ્ત લાગે છે અને ગાડી એકદમ મસ્ત છે. જો આ પસંદ આવી હોય તો પણ જલ્દીથી તમે મને કહેજો. અને હા, વધારે જાણકારી લેવી હોય, વધારે ગાડી જોવી હોય, વિડીયોમાં જોવી હોય તો પણ તમે મને ફોન કરી શકો છો, નકર વોટ્સઅપમાં મેસેજ કરી નાખજો. ત્યાં સુધી આ વિડીયોમાં આવ્યા હોય પહેલી વાર જે જે વ્યક્તિ, એ સબસ્ક્રાઈબ કરતા જજો.